જન્માષ્ટમીના પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અનેક શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવમાં ભાગીદાર બનવા માટે દ્વારકા પહોંચી રહ્યા છે જોકે આ દરમિયાન જે શ્રદ્ધાળુઓ દ્વારકા પહોંચી શકે તેમ નથી તેવા શ્રદ્ધાળુઓને સાયબર ગઠિયાઓ પોતાની ઝાડમાં ફસાવવા માટે ઝાડ પાથરી રહ્યા છે હાલ એક એપ્લિકેશન દાવો કરી રહી છે કે ભગવાન શ્રી દ્વારકાધીશના જન્મોત્સવનો પ્રસાદ ઘરે બેઠા મોકલી આપશે જોકે આ મામલે મંદિર ટ્રસ્ટ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે મળતી માહિતી અનુસાર શ્રી દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ દ્વારા માહિતી આપવામાં આવી છે કે ઘર મંદિર નામની એપ્લિકેશન દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે દ્વારકામાં આયોજિત ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવનો પ્રસાદ ઓનલાઈન ચૂકવણી બાદ ઘરે મોકલી આપવામાં આવશે જો કે આ મામલે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ દાવો ભ્રામક છે આવો મંદિર ટ્રસ્ટે શું કહ્યું જોઈએ જય દ્વારકાધીશ આજ રોજ એક વિષય ગંભીર વિષય છે સાયબર ફ્રોડને લગતો વિષય છે એ અમારા ધ્યાને આવેલ છે એટલે આપ સર્વેને મીડિ મીડિયા મિત્રોના મારફતથી લોકો સુધી જાહેર જનતા સુધી અને ભગવાન દ્વારકાધીશના શ્રદ્ધાળુ સુધી એક સંદેશો પહોંચાડવો છે કે ઘર મંદિર કરીને કોઈ વેબસાઇટ છે એ એવો દાવો કરે છે કે દ્વારકાધીશ ભગવાનના પ્રાગટ્ય દિનના પ્રસંગ નિમિત્તે કૃષ્ણ જન્મ મહોત્સવની જે તિથિ છે એનો પ્રસાદ ભગવાનના મંદિરનો પ્રસાદ અને એના જે ફૂલમાલાને એ બધું છે એ ઘર બેઠા તમને કોઈ નિશ્ચિત રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરવાથી ઘર બેઠા એ પ્રસાદ તમને મોકલી આપવામાં આવે છે એવો ભ્રામક દાવો એ વેબસાઇટ એજન્સીના મારફતે કરવામાં આવે છે તો હું દ્વારકાધીશ મંદિર વહીવટદાર દ્વારકાધીશ દેવસ્થાન વ્યવસ્થાપન સમિતિ અને પૂજારી પ્રતિનિધિ વારાધાર પૂજારીશ્રી તમામ અહીંયા સાથે ઉપસ્થિત છીએ અમારા મંદિર વ્યવસ્થાપન સમિતિ કે પૂજારી પરિવાર દ્વારા આવી તમામ બાબતનું તમામ વાતનું આ પ્રકારની કોઈ પણ લોભામણી જાહેરાતમાં ન આવવા માટે અપીલ કરવામાં આવે છે અને આવી કોઈપણ બાબત આપના ધ્યાને આવે તો એમાં ભ્રામક પ્રચારમાં ન ફસાવવા આપ સૌને અપીલ કરવામાં આવે છે આ તમામ પોકણ દાવાઓનું અમે ખંડન કરીએ છીએ અમારા મંદિરના જે પ્રણાલી છે એ આપ સૌને જણાવી છે કે અમારા ભગવાન દ્વારકાધીશના આપણા જે મંદિર છે એમાં ભગવાન દ્વારકાધીશને જે નિત્ય ભોગ અને પ્રસાદ જે લાગે છે એ તમામ પ્રસાદ અમારા ભોગ ભંડારમાં અમારા પૂજારી પ્રતિનિધિશ્રી અને જે વારાધાર પૂજારીશ્રી હોય એમના માર્ગદર્શનમાં જે તૈયાર થાય છે અને એમના દ્વારા જ ભગવાનને નેક ભોગ કરી અને પછી મંદિર પટાંગણમાંથી જ એ પ્રસાદનું વિતરણ થાય છે આ સિવાય અમારી જે દ્વારકાધીશ ડોટ ઓઆરજી વેબસાઇટ છે એના ઉપર જે નેક ભોગ લખાવવામાં આવે છે એ અમે ઘરે બેઠા મોકલી આપીએ છીએ આ સિવાય અમારા નામ ઉપર અમારા ટ્રસ્ટ કે મંડળ કે સમિતિ કે પૂજારીશ્રીના નામે જે પણ વ્યક્તિઓ આવી પ્રકારની એક્ટિવિટી કરે છે અને આ પ્રકારની ભ્રામક વાતો કરે છે એ તમામનું અમે ખંડન કરીએ છીએ અને તમામ ભાવિક ભક્તોને શ્રદ્ધાળુને વૈષ્ણવોને આ પ્રકારની વાતોથી આ પ્રકારના દાવાઓથી અળગા રહેવા માટે અપીલ કરીએ છીએ ભગવાન દ્વારકાધીશના જન્મ મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે તમામને દ્વારકાધીશ મંદિર ખાતે રૂબરૂમાં આવી દર્શનનો લાવો લેવા પ્રસાદનો લાવવા માટે લેવા માટે અપીલ કરું છું જય દ્વારકાધીશ